હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Devadi ગામ. તમે જોઈ શકો છો, આ ભાવનગર અને રાજકોટ હાઈવે ઉપર Devadi ગામ આવેલું છે, સરસ મજાનું. ત્યાં આપણે આવી ગયા છીએ અને અહીંયા ચકલીના માળા બહુ વખણાય છે. એ બધા બધા બહાર ગામથી પણ અહીં લેવા આવે છે અને અહીંથી બધા મુંબઈ છે, પૂના છે, તેવી રીતે પણ અહીંથી ચકલીના માળા જાય છે. અને અત્યારે ઉનાળાની સિઝન છે તો અહીં કને ચકલીના માળાની તમે જોઈ શકો છો કે ચકલીના માળાનો ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. આવે સરસ મજાના એક આવા માળા વેચાતા હોય છે. આ જ એક માળો નહીં, પણ આમાં ઘણી બધી વકલના અલગ અલગ શેપમાં પણ માળા આવતા હોય છે. એ પણ આજે આપણે નિહાળવાના છીએ. અને આની દુકાનનું નામ તમે જોઈ શકો છો, જાનલ સ્ટોય. એ પણ આ કરે છે. આપણે અંદર જવાનું છે, એની ફેક્ટરીને નિહાળવાની છે. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. અને આપણે મિત્રો અંદર આવીએ એટલે તમે જોઈ શકો છો કે આવી રીતે નાના નાના કટિંગ કરતા હોય છે. આવા કટિંગ કરે છે, જે આવી રીતે કટિંગ કરે, પછી કટિંગ થઈને પછી તમે જોઈ શકો છો કે આવા કાચા માળા બનાવતા હોય છે. તમે જુઓ, આ માળો હજી બાકી છે, જે આમાં બધું હજી માથે ઘાસ ને એવું બધું આવશે, જે કાચો માળો છે. પછી આપણે એમથી આપણે અંદરની તરફ જઈએ એટલે કટિંગ થાય છે. કેવી રીતે કટિંગ કરે છે એ કેમ તે પણ હું તમને બતાવવાનો છું. આની અંદર હોલ કેવી રીતે બનાવે છે એ પણ હું બતાવવાનો. ચાલો મિત્રો, આપણે અંદર ફેક્ટરીની અંદર જઈએ. તમે મિત્રો જોઈ શકો છો કે આવી રીતે ફેક્ટરીમાં કામ થતું હોય છે, કટિંગ આવી રીતે કરતા હોય છે. જોઈ શકો કટિંગ થઈ ગયેલા છે, તેમાં અંદર હોલ પાડવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો એને અહીંના ઓનર છે તે અત્યારે કટિંગ કરીને અને તેમાં હોલ પાડી રહ્યા છે. હવે મિત્રો આપણે આ બાજુ અંદર આવીએ, બીજું ગોડાઉન છે તે તરફ. અહીંયા બધા માળા તૈયાર છે, તે પણ આપણે નિહાળવાના છે. અલગ અલગ જાતના શેપના બધા માળા તૈયાર છે, હું તમને બતાવીશ. તમે આ બાજુ જોઈ શકો છો, બધા અલગ અલગ જાતના ઘણા બધા માળા છે. તમે આવી રીતે ઘણી જોઈ શકો છો. જો ઘણી બધી જાતના માળા છે. આ છે દિલ ટાઈપનો માળો છે, તમે આ બાજુ જોઈ શકો છો. ઘણી બધી આ પણ ઘણી જાતના માળા છે. પછી તમે આ જો, આ સરસ મજાનો આ પણ માળો છે. તેની અહીંની બધી આપણે માળાની બધી વિશે માહિતી બધી આપણા અહીંના ઓનર છે તેની સાથે વાતચીત કરીને. મિત્રો તમે જોઈ શકો છો કે માળાની પ્રોસેસ કેવી રીતે છે, કેવી રીતે બને છે એ આપણે અત્યારે નિહાળીશું. જો તમે કટિંગ કરેલો છે તે માળાને કેવી રીતે અત્યારે ક્લિપો મારે છે તમે જોઈ શકો છો. તો તમે કેવી રીતે ગોઠવે છે, કેવી રીતે બનાવે છે, કેવી રીતે તૈયાર થાય છે માળો તમે નિહાળી શકો છો. કેટલા પ્રેશરથી ક્લિપો લાગે છે તમે એ તમે જોઈ શકો છો. એરગન છે, એરગનેથી એમાં ક્લિપો લાગે છે. તો તમે માળો કેવી રીતે તૈયાર થાય છે તમે નિહાળી શકો છો. મિત્રો, અને હવે આપણે એના ઓનર સાથે વાત કરશું કે જે માળાની બધી ભાવતાલ અને કેવી રીતે બધા અલગ અલગ ડિઝાઇનના માળા બને એ સંપૂર્ણ માહિતી આપણે અહીંની લઈશું. જોઈ શકો છો, આવી રીતે તૈયાર થઈ ગયા છે માળા. આવી રીતે કટિંગ કરીને એટલે એવી રીતે માળા તૈયાર થાય છે. જો તમે તો મિત્રો, હવે એના ઓનર છે તેની સાથે આપણે વાતચીત કરશું. તો તમારું નામ શું છે
મારું નામ નિલેશ છે.
અને તમારા શોપનું નામ શું છે?
આઈ જાનલ ચકલી ઘર.
તમે કેવી જાતના, કઈ જાતના અલગ અલગ જાતના તમે રાખો છો માળા, ને કઈ કઈ પ્રકારના છે તેમને બધી માહિતી આપશો?
લગભગ 20 થી 22 પેટર્ન હશે, પણ હાજરમાં તો જેટલી હશે એટલી બતાવીશ, કારણ કે અત્યારે તો સીઝન છે એટલે તો જે આ બનતા જાય એમ વ્યાજ જતા હોય, વેચાઈ જતા હોય છે.
તો અત્યારે સિઝન છે તો તમે કેવા કેવા અલગ અલગ જાતના માળા બનાવો છો તમને બતાવશો?
પેલા તો ઢીંગલી છે.
તમે જોઈ શકો છો મિત્રો, આ ઢીંગલી કહેવામાં આવે છે.
હા,
એટલે આ શેપ જ અસલ ઢીંગલી ટાઈપનો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને બીજો માળો કયો છે?
ત્યાર પછી આ પાંડા હાથમાં મિકી માઉસ બનાવી છે, તમને લાગે.
એ પાંડા પણ કહી શકીએ છીએ આપણે, મિકી માઉસ પણ કહી શકીએ છીએ. સરસ મજાનો તમે માળો આ પણ છે.
ત્યારબાદ આ હાર્ટ શેપ દિલ,
અને આ દિલ ટાઈપનો છે, તમે માળો જોઈ શકો છો, અસલ દિલ જ છે, સરસ મજાનું.
પછી આ જમરૂ,
અને આ તમે જોઈ શકો છો જમરૂખ છે. બીજા કયા કયા છે?
આ રહેવા માટેનો આગળ ચણ પણ નાખ્યો,
આમાં આગળ ચણ પણ નાખી શકીએ, તમે જોઈ શકો આગળ ચણ પણ નાખી શકીએ. સરસ મજાનો માળો છે. આ સિંગલ છે, આમાં ડબલ પણ આવી શકે છે.
મોરલી.
આ તમે જોઈ શકો છો, આ મોરલી, અને મોરલી કહેવામાં આવે છે.
હા, કારણ કે મોરલી જેવો શેપ છે એટલે મોરલી કહેવામાં આવે.
મોરલી કહેવામાં આવે છે આને. પછી અને આ વાંસનો છે, આને કયો શેપ કહેવામાં આવે છે?
આ વાસ, આને તો બસ વાસનો માળો જ કહેવામાં આવે ને. કઈ
આને તો વાંસનો જ ખાલી કહેવામાં આવે છે. સરસ મજાનો છે, તમે નિહાળી શકો છો મિત્રો. અને ઘણી બધી પ્રકારના એક માળા છે તે પણ આપણે અત્યારે નિહાળવાના છે. અને આની શું શું પ્રાઇસ છે તે પણ આપણે આની સાથે વાતચીત કરશું આના ઓનર સાથે. શું શું પ્રાઇસ છે આમાં બધે?
પ્રાઇઝમાં તો અલગ અલગ હોય છે. 30 રૂપિયાથી હોલસેલમાં શરૂ થતું હોય છે અને બાકી બધા અલગ અલગ હોય છે. 50 રૂપિયા હોલસેલ ભાવ, 80 રૂપિયા, 70 રૂપિયા અલગ અલગ હોય છે.
એટલે મતલબમાં 30-40 રૂપિયાથી શરૂ થાય છે હોલસેલમાં.
હા, 30 થી 40 રૂપિયા થઈ જાય
30થી 40 રૂપિયામાંથી શરૂ થાય છે હોલસેલમાં.
હોલસેલમાં. તો રિટેલમાં
અને મિનિમમ અત્યારે તમારે ઓર્ડર કરવો હોય તો કેટલા લગીનો ઓર્ડર કરવો પડશે?
ઓર્ડર તો અત્યારે તો સ્ટોકમાં છે જ તે, પણ ઘરે જ કોક કરી નાખવી.
અને કોઈક ગ્રાહક મિત્રોને તમારી સાથે ઓર્ડર કરવો, ડીલ કરવી હોય તો મિનિમમ કેટલાનો ઓર્ડર કરવો પડશે?
મિનિમમ 100, 150,
100 મતલબમાં મારા 100નો ઓર્ડર તમારે મિનિમમ દેવો જ પડશે મિત્રો.
100, હા, મિનિમમ 100.
અને તમે અહીંયા રમકડા પણ રાખો છો અલગ અલગ આ બધા જાતના.
અત્યારે તો બધું બંધ છે. અત્યારે તો ખાલી ચકલી માળા અને દાણા પાણી આ રીતે, જે દાણા પાણીની ઘણી બધી વેરાયટી છે,
આમાં તમે જોઈ શકો છો આવી રીતે ઘણી બધી
એ બધું હોલસેલમાં મળી જાય.
હોલસેલમાં મળી જાય છે બધી. ને પછી આ બાજુ ઘણા બધા સ્ટોક પણ છે, તમે ત્યાં નિહાળી શકો છો. અત્યારે માળાનો માળા બનાવે છે તેની સાથે એનું પાછળ હેતુ શું છે તે વિશે આપણે થોડીક માહિતી લઈશું. આનો તમે માળા બનાવશો એની પાછળ હેતુ શું છે તમારો?
તો ખાસ કરીને તો એમ કહેવાય ને કે ચકલા અત્યારે ઘણા બધા એમ કહે છે કે જે વન્ય પ્રાણીઓ બધા વિલુપ્ત થતા જાય છે, તો ખાસ કરીને ચકલી બચાવો એ રીતે ઘણા બધા પર્યાવરણ બચાવો એ રીતે અલગ અલગ અભિયાન આપતા હોય. તો આપણે ખાસ કરીને આમ ગણીએ તો એ હેતુ ને ખાસ કરીને બેરોજગારોને રોજગારી મળી રહે ને બધા 6 થી 7 જણા જે ઘર લોકો હોય છે એ બધા કામ કરી શકે અને રોજગારી મેળવી શકે અને ખાસ કરીને ચકલી પણ બચી શકે.
ને બધી અલગ અલગ વેરાયટી એમાં બનાવતા હોય છે અલગ અલગ.
અને આ તો આપણે લાકડાના માળા તો આપણે જોતા જ હોય છે, અલગ અલગ જાતના ઘણા બધા અલગ અલગ જાતના લાકડાના માળા છે. પણ એક આ છે, તમે કાં જોવો છો કે આ માળાનું અલગ જ છે. આનું શું રીઝન છે?
એ સૌ પ્રથમ આમ ગણીએ ને તો જે આપણે સુગરી આવે છે, વીવર બર્ડ, તે તેની કલા કરતા હોય છે.
હા, આ આપણે અહીંયા રહ્યું.
તે એવું એક પક્ષી છે કે જેની અંદર એમ કહે કે કોઈ પણ એવું જે માનો કે આપણે ઘણા બધા પક્ષીઓ હોય છે તો એના માળામાં બીજા જનાવર ઘૂસીને જેને ઈંડા ખાઈ જતા હોય બચ્ચાને, પણ જે વીવર બર્ડ આવે છે તેનું એટલું મગજ છે અને ભગવાને એવી કળા આપેલી છે કે એટલો શાંત મગજ માળો બનાવતા હોય છે કે એની અંદર કોઈ પણ વસ્તુ ઘૂસી નથી શકતી.
એટલે તમે આ માળો ઉપરથી તમે
એટલે એવી જ રીતના આ માળો રહ્યો ને જે એ અમે પેલા સૌ પ્રથમ તમિલનાડુની આઈટમ છે આમ ગણીએ તો, હવે તમિલનાડુમાં નાળિયેર વધારે હોય છે તો ત્યાંથી અમે લાવતા હતા અને ત્યારબાદ અમે ધીમે ધીમે જોયું ને પ્રોડક્શન અમે અમારી જાતે જ શરૂ કર્યું છે.
હા હા હા
આ પ્રોડક્શન અમારી ખુદની છે.
એટલે તમે હાથે બનાવેલો છે?
હા, હાથે બનાવેલા છે.
એટલે કાં ઝાડવામાં તોડીને એવી રીતે નથી ને?
ના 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 ના, હાથે જ બનાવેલા છે.
હાથે બનાવેલો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ હાથ અહીંયાથી બનાવેલો છે. આમાં ઘણી બધી મહેનત લાગતી હોય છે, તમે જોઈ શકો છો. આ કે તમને સરસ મજાનો માળો છે. પક્ષીને પણ અંદાજે કે કેટલા દિવસો લાગતા હોય છે અને હાથે બનાવવામાં, તો તમે જોઈ શકો નાળિયેરના સાલામાંથી એકદમ બનેલો છે આ.
ખાસ કરીને જે પક્ષી બનાવે એવો તો ન બને, પણ એ રીતનો શેપ આપી, કારણ કે એને તો કુદરતી કળા ભગવાને આપેલી છે.
ન બને આ છે. હા હા હા.
ખાસ કરીને
અને આપણે આ માળો રહ્યો એ આ કયો છે?
એ ત્રિપલ નો કહેવાય બંગલો.
આને બંગલો માળો કહેવાય છે.
હા,
એમાં તમે ઘણી બધી વકલ મિત્રો
20 થી 22 વકલ છે આ સુગરીનામાં અને સાદામાં બેમાં થાય.
બેમાંથી. અને તમારી સાથે કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો તમે કેવી રીતે કોન્ટેક્ટ કરી શકશે?
અમારી instagram આઈડી છે aai_janal_chakli_gharમાં, એમાં મેસેજ કરીને કરી શકે.
મેસેજ કરીને કરી શકે. હવે મિત્રો આપણે એક અહીં એક શોપની મુલાકાત લીધી, એની આગળ એક હજી એક મોટી, આનાથી મોટી પણ એક સરસ મજાની શોપ છે, તેની આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો મિત્રો આપણે અહીંયા કણે બીજી શોપે આવ્યા છીએ. પેલા શોપ આપણે પણ બધી વસ્તુ નિહાળી, તે પછી એનાથી આગળ આવીએ એટલે અહીં બીજી શોપ છે, ત્યાં પણ અહીં ઘણા બધા નાના મોટા માળા છે, તે પણ આપણે નિહાળવાના છે. ત્યાં એના ઓનર છે, તેની સાથે આપણે વાતચીત કરશું. તો તમારું નામ શું છે?
અમિતભાઈ વાસાણી,
અમિતભાઈ વાસવાણી. અને તમારું શોપનું નામ શું છે?
કલબલાટ ચકલીઘર.
કલબલાટ ચકલીઘર. અને તમે અમને બધી વેરાયટી દેખાડજો તમારી માળાની.
તો આ હોલસેલનો ભાવ આનો 22 રૂપિયા છે.
હા હા
પછી એનાથી ભારે જોતો હોય 27 રૂપિયા છે.
એ હા હા, અહીંથી થોડોક ભારે આવે, એટલે આમાં બધું લાકડું થોડુંક ઊંચું આવતું હોય છે ને.
આ 27 આવે. બોલે હા હા, ઓછું બધું. પછી એમાં ને એમાં બીજા 25 વાળા છે.
25 વાળા છે, અલગ અલગ જાતના. અને આ માળા રહ્યા એ અલગ જ છે થોડાક, આ ડબલ છે માળો.
હા, અલગ જ છે આમાં ડબલ.
અને આની શું પ્રાઇસ છે?
આ 80 રૂપિયા હોલસેલ.
વેલ છે. અને પછી આપણે આ બાજુ આવીએ, આ બાજુ પણ ઘણા છે. આની હું શું પ્રાઇસ છે?
આ 50 રૂપિયા છે.
50 રૂપિયા,
પછી એમાં ને એમાં બાજુમાં આ 40.
40 રૂપિયા.
હા જો, આ 40.
હા,
હા હા,
40 રૂપિયા બીજો માળો છે એનો. અને પછી આ બાજુ ઘણા બધા માળા છે, તેની પણ આપણે માહિતી લેશું. તો મિત્રો, આપણે આ બાજુ આવ્યા છીએ, આ બાજુ ઘણી પ્રકારના અલગ અલગ માળા છે, એ વિશે પણ આપણે માહિતી આ ભાઈ સાથે લેશું. તો આપણે શું જણાવશો?
આ છે ઉભળો માળો.
હા
આ સાઉથમાં જ પેલા આવતા હતા, પૂઠામાં આવતા હતા.
હા
આપણે લાકડામાં બનાવટી કરી છે. અને આ હોલસેલનો ભાવ આનો 90 રૂપિયા છે.
હા
આ 80 વાળા છે, આ 140 વાળા છે.
હા, હોલસેલના ભાવ.
હા, પછી આ છે 60 રૂપિયા ભાવ છે હોલ.
હા હા, એકદમ એકદમ દડા જાતનો ટાઈપનો છે.
આ 60 રૂપિયા ભાવ છે. પછી આ 60 રૂપિયા છે.
આ વાંસમાં બનાવેલો આવે છે કે આ રહ્યો.
આ રાસનો બનાવેલો આવે. આ 100 રૂપિયા ભાવ છે.
અને આને કયો માળો કહેવામાં આવે છે?
ડબલ ચોટીનો માળો કહેવાય.
ડબલ ચોટીનો. તમે આ જોઈ શકો છો, ડબલ ચોટીનો માળો, સરસ મજાનો. પછી એમથી આપણે આગળ આવીએ,
એનથી આડે આવી આ બીજો એ બટનનો.
આ સુગરીનો માળો હોય તે ટાઈપનો છે.
હા, આ દડા ચોટી વાળા દડા કહેવાય.
આને કયો માળો કહેવામાં? ચોટીવાળા દડા.
આના 60 રૂપિયા છે. પછી સુધરી વાળા માળાના આ દડા જ છે. પછી આ સુધરીનો માળો છે.
આ રહ્યો.
આ 65 રૂપિયા હોલસેલ છે.
હા, 60 રૂપિયા.
હા
તમે મેન્યુફેક્ચર બધું અહીંયા તમે બનાવો, પોતે જ બનાવો છો?
હા, એ પોતે જ
પોતે જ બનાવો છો. આપણે અંદર ફેક્ટરીની પણ મુલાકાત લઈશું, કેવી રીતે બને છે તે પણ આપણે થોડુંક જાણશું.
તો માલ
મિત્રો, તમે આ જોઈ શકો છો કે આ બધો કાચો માલ છે અને હજી આની માથે ખડ આવશે અને ઘણી બધી વસ્તુ આવશે, ફૂલ આવશે નાના મોટા, સરસ મજાનો માળો બનાવવામાં આવશે.
માથે ખર્ચ ને એવું બધું
તો આપણે અંદર ફેક્ટરી છે તેની પણ આપણે મુલાકાત લઈએ. તમે મિત્રો જોઈ શકો છો, આ અત્યારે તૈયાર થઈ ગયો છે.
1500 2000.
જો, સરસ મજાનો માળો અત્યારે ઘાસ ને એવું બધું લાગી ગયું છે, સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. અને આપણે આ બાજુ તમે જોઈ શકો છો, અડધો ઢગલો કરી દેવામાં આવ્યો છે માલનો અને ગોઠવવા ટૂંક સમયમાં ગોઠવવામાં આવશે અને અહીંનો માલ હવે થોડુંક ધીમે ધીમે બધે સપ્લાય કરવામાં આવશે. આપણે આ બાજુ અંદર તરફ આપણે મુલાકાત લઈએ. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો કે માળો છે તેમાં હોલ પાડી રહ્યા છે. તો કારીગર અહીંયા કારીગર છે તેની તરફથી હોલ પડી રહ્યા છે. એ રીતે માળો તૈયાર થઈ તમે જોઈ શકો છો. તો તમે જોવો મિત્રો, તમે જોવો તમે કેવી રીતે તૈયાર થાય છે. તો અહીંનો કારીગર છે તેની સાથે પણ આપણે થોડી વાતચીત કરશું. ભાઈ, તમારું નામ શું છે?
જેનિલભાઈ.
તમે કેટલા ટાઈમથી કામ કરો છો અહીંયા?
3-4 વર્ષ થયા.
3-4 વર્ષથી તમે આ માળાના કામ કરો છો. 3થી 4 વર્ષથી અહીં માળામાં કામ કરી રહ્યા છે. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.